દાહોદ જિલ્લામાં ગુજરાતનો મોસ્ટ વોન્ટેડ બુટલેગર અશોક બિશ્નોઈ દાહોદના લીંબડી લીમખેડાની વચ્ચે પોલીસ જાપ્તામાંથી ભાગી છૂટવાની કોશિશ કરતા સ્ટેટ મોનિટરિંગ સેલ પીઆઈ દ્વારા અશોક બિશ્નોઈ પર ફાયરિંગ કરતા પગમાં ગોળી વાગતા ઘાયલ થયો હતો. પ્રોહિબિશન અને ગુસ્સીટોકના અસંખ્ય ગુનાઓનો ગુજરાત વોન્ટેડ આરોપી અશોક બિશ્નોઈને ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલે આસામથી લઈને દાહોદથી ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના હેડક્વાર્ટર લઈ ગયા હતા. ત્યારે દાહોદ જિલ્લાના લીંબડી ગામથી આશરે 5 કિલોમીટર લીમખેડા ગામ તરફના માર્ગ ઉપર કારમાં પાછળ વચ્ચે બેસાડેલા રીઢા આરોપી અશોક બિશ્નોઈ અચાનક કાર હંકારી રહેલા પીએસઆઈ ડી રવિયાને બાંધેલા સીટ બેલ્ટને ગળા ઉપર ખેંચી લાવી મારી નાખવાની કોશિશ કરતા કારમાં આગળ બેઠેલ PI R G Khant, PSI VN Jadeja અને હેડ કોન્સ્ટેબલ જયવીરરાજસિંહે છોડાવવાની કોશિશ કરતા બિશ્નોઈએ વધુ તાકાત કરીને ગળું રેસી નાખવાની કોશિશ કરતા પીઆઈ આરજી ખાંટ દ્વારા પીએસઆઈ કેડી રવેલના બચાવમાં ફાયરિંગ કરતા અશોક બિશ્નોઈને જમણા પગે ગોળી વાગતા તેને પીએસઆઈ ગળાનો ખેંચેલો બેલ્ટ છોડ્યો હતો. ત્યારબાદ આ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ઘાયલ અશોક બિશ્નોઈને તાત્કાલિક ઝાયડસ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો. હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, દાહોદ.